કેટલીક ફરિયાદોને બાદ કરતા ગુજરાતમાં મંગળવારે એકંદરે શાંતિપૂર્ણ રીતે મતદાન યોજવામાં આવ્યું હતું. જોકે આ બધાની વચ્ચે દાહોદમાં બનેલી ઘટનાએ સૌને ચોંકાવી દીધા હતા. તમને જણાવી દઈએ કે દાહોદમાં ગઈકાલે બુથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી. હવે આ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. દાહોદમાં બુથ કેપ્ચરિંગ કેસમાં અત્યારે મોટા સમાચાર સામે આવ્યા. બુથ કેપ્ચરિંગ કરનાર ભાજપ નેતાના પુત્રની ધરપકડ કરવામાં આવી. વિજય ભાભોરની ધરપકડ કરવામાં આવી છે. વિજય ભાભોરની સાથે અન્ય એક વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી. ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસે રિપોર્ટ મંગાવ્યો છે. બુથ અધિકારી સામે કાર્યવાહી કરવા પણ સૂચના આપવામાં આવી. રિપોર્ટ બાદ ચૂંટણી પંચ કાર્યવાહી કરશે.
કાલે રાતથી એક વિડીયો વાયરલ થયેલો છે કે તેમાં એક વિજય ભાભોર નામનો શખ્સ એક ચૂંટણી કેન્દ્ર છે, તે મતદાન મથક 220 નંબરનું સંતરામપુરનું સેન્ટર, તો ત્યાં જાય છે અને મોબાઈલ સાથે જાય છે અને મોબાઈલ સાથે જઈને એનો વાયરલ વિડીયો જોવા મળ્યો છે. તો તેમાં તે અનાપ શનાપ બોલી રહ્યો છે, સાથે સાથે કોઈ બૂથ સાથે બી ચેડા કરી રહ્યો છે, ઈવીએમ મશીન સાથે બી ચેડા કરી રહ્યો છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ અન્ય વ્યક્તિની જગ્યાએ પોતે મતદાન કરી રહ્યો છે કે પ્રેસ કરી રહ્યો છે. તો એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને જ્યારે સંતરામપુરના મામલતદાર છે તો તે ફરિયાદી તરીકે, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અમારી પાસે આવેલા છે, તો તેમની ફરિયાદ અમે જે પ્રમાણે ફરિયાદ આપેલી છે તે પ્રમાણે અમે નોંધી લીધેલી છે. તો એના આધારે અમે કલમો પણ લગાડેલી છે, જેમ કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એના અંડરમાં 128 કલમ લગાડવામાં આવેલી છે કે જે સિક્રસી હોવી જોઈએ મતદાનની, તો એને ઉલ્લંઘન કરેલું છે. પછી એની સાથે સાથે અન્ય કલમો જેવી કે 131, 132 આરપીએની કલમ એ પણ લગાવવામાં આવી છે કે જેના અંડરમાં એવું છે કે ડિસઓર્ડર છે કે કોઈ પબ્લિક ઓર્ડર છે, બધી વસ્તુનું પણ ઉલ્લંઘન કરવામાં આવેલું છે, તો એ બધી વસ્તુ લગાડેલી છે અમે. પછી સાથે સાથે 131B વાળી બી કલમ લગાવવામાં આવેલી છે કે તેની અંડરમાં એ રીતે વસ્તુ છે કે કોઈ પર્સન જો પર્ટિક્યુલર પાર્ટીનું નામ લઈને એના તરફ વોટ કરવા માટે લોકોને ઇન્ફ્લુઅન્સ કરે છે, તો એ માટેની એ કલમ લગાડેલી છે. સાથે સાથે અમે 135AB કલમ પણ લગાડવામાં આવેલી છે. તો એની અંડરમાં એ વસ્તુ છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટી છે તો એના તરફનો વોટ કરવા માટેનો એનો જે એફર્ટ કરવામાં આવેલો છે અને એનો વોટ કરાયેલો છે એકચ્યુઅલમાં, તો તે વસ્તુ છે. સાથે સાથે આઈપીસીની પણ કલમ અમે ઘણી ઉમેરેલી છે સાથે સાથે, જેમ કે 171F કલમ લગાડવામાં આવેલી છે કે જેના ઇમ્પર્સનેશન છે અને ઇન્ફ્લુઅન્સ કરેલું છે જે મતદારોને, તો એ પણ આપણે વિડીયો તરફથી જોઈ શકીએ છીએ કે જે બધું પોલિંગ સ્ટેશનમાં જઈને એ વસ્તુ કરવામાં આવેલી છે એને, તો એ પેનલ્ટી સાથે પણ લગાડેલી છે. સાથે સાથે અનધિકૃત રીતે તે માણસ મોબાઈલ લઈ ગયેલો છે પોતાની સાથે, તો આના સાથે શું થાય છે કે ત્યાં પબ્લિકના આપણે જે કલેક્ટર સાહેબ શ્રી છે તો એમનો જાહેરનામાનો પણ ભંગ કરેલો છે, તો આપણે 188 આઈપીસીની કલમ પણ લગાડેલી છે. અને સાથે સાથે અમે આ બધી વસ્તુનો એફઆઈઆર લઈ લીધેલી છે અને સાથે સાથે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દીધેલી છે, જેમ કે સ્ટેટમેન્ટ લેવાના છે, જેટલા સાહેબો છે, બધી એ બધી વસ્તુ. અને આગળની આ વસ્તુ છે કે તો બૂથની અંદર થયેલી કાર્યવાહી છે, તો એડમિનિસ્ટ્રેટિવ જે નોટિસ આપવાની હશે ને એ લોકોને કાર્યવાહી કરવાની આવશે, તો તે લોકો પણ કરવામાં આવશે રેવન્યુ સાઇડથી પણ. હા, આ પણ તપાસનો વિષય છે, તો એના માટે જે એડમિનિસ્ટ્રેશન છે જિલ્લાનું, તો તેમને લોકોએ પણ નોટિસ આપેલી છે અને એના માટે પણ તપાસ કરવાની આખી સંપૂર્ણ કાર્યવાહી શરૂ થશે અને એ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને ચાલુ રહેશે.
સર, કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આપણે બે આરોપીની ધરપકડ કરેલી છે. વિડીયોમાં મુખ્ય બે આરોપી પ્રાથમિક રીતે આપને જોવા મળે છે. એક માણસ જે બોલે છે અને સાથે એક માણસનું કન્વર્ઝેશન થતું હોવા જોવા મળે છે.
શું નામ છે સર?
એક જે મેન છે એ વિજય ડામોર છે, એ આપણી પાસે આવેલો છે અને સાથે સાથે બીજો કો અક્યુઝ છે, એનું નામ છે મગન ડામોર છે, વિજય ભાભોર અને મગન ડામોર, એ બંનેની આપણે ધરપકડ કરેલી છે અત્યારે, જે વિડીયોમાં દેખાય છે. અને જેની અમને જસ્ટ હમણાં થોડી વાર પહેલાં જ એવું જાણવા મળેલું છે કે તેને કંઈ કરેલું છે એ જગ્યા પર, બીજી જગ્યાએ, તો એના માટે પણ એ સ્થાનિક લોકોના બી સ્ટેટમેન્ટ લેવાના હોય છે કે જે લોકો ફરિયાદી પણ આવવાના છે તેમની પણ ફરિયાદ લઈશું, જે કઈ રીતે વસ્તુ આવે છે સામે, સીસીટીવી ફૂટેજ લેવાના હોય તે એરિયાના, તો એ પણ અમે કલેક્ટ કરશું અને જે પણ જરૂરી કાર્યવાહી થવાની હશે તો એ પણ અમે આગળ.
સાહેબ, વિજય બાબુ.
આ ચોક્કસપણે ગંભીર બાબત છે અને તેમાં જાહેરનામા સ્પષ્ટપણે લખેલું હોય છે બહાર કે લાવવાની મનાઈ છે બધી વસ્તુ. જાહેરનામું પ્રસિદ્ધ પણ કરવામાં આવે છે, પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ પણ કરવામાં આવેલું આવતું હોય છે. પણ આમાં કેવું છે કે 100માંથી એકાદ કેસમાં કદાચ છૂટી જતું હોય છે, તો જનરલી એવું આપણે માની લઈએ કે કોઈ ગેરરીતિ કદાચ ના કરે, પણ આપણે 100% રીતે ફૂલ પ્રૂફ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. છતાં આવી ઘણી વખત બેદરકારી પડી ઘટના બની જતી હોય છે કે જે અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થઈ ગયેલો હોય છે, તો એના માટે પણ અમે પ્રોપર રીતે જે બી પગલાં લેવાના હશે તે પગલાં લેશું અને સામે જાહેરનામાના ભંગની પણ કલમ અમે લગાડી દીધી. એ અત્યારે અમને ખ્યાલ નથી એટલી બધી વિષયને, પણ આ જે
પૂર્વ તાલુકા પ્રમુખ રહી ચૂક્યા છે સર સંતરામપુરના.
અચ્છા, ઓકે. અમારે એન્ડથી તો હજી તો ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને લાવવામાં આવે છે. તપાસ કરવાની તો હજી બાકી છે કે જે બી એવિડન્સ લેવાના આવતા હોય છે, જે સર્ટિફિકેટ્સ લેવાના આવશે અમારે 65Bનું કે વોટ એવર કે ઇલેક્ટ્રોનિક એવિડન્સની વાત છે, તો એના માટે તે બધી વસ્તુ પણ અમે તપાસ કરશું. સાહેબોના નિવેદન પણ લેશું, નોટિસ દઈને જે બી બોલાવવાનું આવશે તે રીતે એડમિનિસ્ટ્રેશનવાળા પણ એમની સાઈડથી જે બી પગલાં લેવાના હશે તે. અમને આ વસ્તુ માટે જોવા માટે બોલવામાં આવેલું હતું, તો જેવી અમને ખબર મળી તો સાથે સાથે અમારી ફરિયાદ માટે જે આવેલા છે સંતરામપુરના મામલતદારશ્રી, તમે તેમની ફરિયાદ લઈને તુરંત તપાસ શરૂ કરી દીધી અને ગણતરીના કલાકોમાં બંને આરોપી જે છે વિડીયોમાં દેખાય છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ ગુનેગાર જણાઈ આવે છે તેમની ધરપકડ પણ કરી લીધેલી છે.
સર, બુથ
કોને વોટ નાખ્યો છે એ સિક્રેસીની વસ્તુ થઈ જાય છે મતદાનમાં, એક આપણે કોઈને પૂછી નથી શકતા.
ના ના, પણ અન્યના વોટ એ જાતે બટન દબાવતો હતો એવું વિડીયોની અંદર સ્પષ્ટ દેખાય છે.
નહીં, એ તપાસનો વિષય છે. વિડીયોની અંદર આપણે દેખાય છે, પણ એ તપાસનો વિષય થાય કે કઈ રીતે એના મોબાઈલમાં વિડીયોમાં, તો હજી એનું પણ અમે ઓથેન્ટિકેશન કરવામાં આવશે કે વિડીયોની કેટલી ઓથેન્ટિસિટી છે બધી વસ્તુ, એ પણ અમે બધી વસ્તુ કરશું, બધી તપાસ. અને આ બધી હજી તો ફરિયાદ દાખલ થયેલી છે, આગળ તપાસ કરવાની બાકી છે આપણે વધારે વિગતોની.
સર, પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા કોઈ ફરિયાદ આગળ આપવામાં આવી હતી આ બાબતે, આવી ઘટનાને લઈ?
નહીં, અમને કોઈ ફરિયાદ નથી આપવામાં આવી. નહીં, પોલીસ તંત્રને નથી જાણ કરવામાં આવી. એ બાબતમાં તો અમે કમેન્ટ ના કરી શકીએ.
સાહેબ, આગળ શું કાર્યવાહી કરવામાં આવશે હાલ?
અમે કાર્યવાહી શરૂ કરી દીધી. તપાસનો અમારો જે વિષય છે, જેટલી કલમો લગાડેલી છે અમે, તો એના ઉપર અમે તપાસ કરવામાં આવશે. બાકીનું જે બધું વહીવટીતંત્રનું જે તપાસનો વિષય છે કે પ્રિસાઇડિંગ ઓફિસરનો શું રોલ છે, એ ચૂંટણી પક્ષ કે વહીવટીતંત્ર એમના એંગલથી તપાસ કરશે.
ચૂંટણી પંચની.
કોંગ્રેસ દ્વારા અને દાહોદના જે લોકસભાના ઉમેદવાર હતા તેમના દ્વારા ફરી વોટિંગની માંગ કરવામાં આવી છે.
એ પોલિટિકલ ઇલેક્શન કમિશનનો વિષય છે અને એ અમારો વિષયમાં નહીં આવે.
Thank you sir.